અને આ તરફ વડોદરાના એકતાનગરમાં એક જ કોમના બે જૂથ કે જેઓ આમને સામને આવ્યા. બે સગીર વચ્ચે થયેલી બોલાચાલીમાં પરિવાર જોડાતા આ મામલો વધારે ઉગ્ર બન્યો. પીસીઆર વાન પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યાં પણ નુકસાન પહોંચ્યું. પોલીસે અગિયાર લોકોની અટકાયત કરી અને ગુનો નોંધ્યો છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો. અગિયાર જેટલા લોકો સામે ગુનો નોંધાયો છે. એકતાનગરની આ ઘટના કે જ્યાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ, પરિવાર આવતા મામલો વધારે ઉગ્ર બન્યો.
જ કોમના લોકો અંદર અંદર ઝઘડેલા હતા, જેમાં બે સગીર છોકરાઓ રોજો છૂટ્યા બાદ એ લોકો અંદર અંદર કંઈક ઝઘડ્યા અને એના કારણે એમના બંને પરિવારો પણ સામે સામે ઝઘડવા માંડ્યા, જેના કારણે પીસીઆર વાન ત્યાં ગઈ ત્યારે એ લોકો ત્યાં ઝઘડતા હતા અને પીસીઆર વાન જ્યારે એમને ઝઘડા છૂટા પડાવવાની કાર્યવાહી કરતી હતી ત્યારે પીસીઆર વાન પર પણ એક પથ્થર પડેલો છે અને પીસીઆરની ગાડીને નુકસાન થયેલું છે, કાચને નુકસાન થયેલું છે. જે અંતર્ગત તમામને બાપોદ પોલીસ સ્ટેશન ખાતે લાવી અને રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. સરકાર તરફે ગુનો દાખલ કરેલો છે, ફરિયાદી પોલીસ બનેલી છે. આ તમામ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને આગળ અમે કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છીએ.